swaminarayan સંપ્રદાયની પ્રથમ medical કોલેજની klol ખાતે lokarpan કરવામાં આવ્યું છે. તો કેન્દ્રીય ગૃહમંત્રી amitshah અને સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં નવનિર્મિત building નું lokarpan થયું છે. ત્યાં એ વર્ષ 2023માં આ કોલેજને યુનિવર્સિટીની માન્યતા મળી હતી. તો જેમાં medical કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે જરૂરી પ્રયોગશાળા, લેક્ચર માટેના ક્લાસ, સ્ટાફ ઓફિસ તેમજ અન્ય સુવિધાઓ સજ્જ building નું નિર્માણ કરવામાં આવ્યું છે.
સમગ્ર gujaratની અંદર ગુરુકુલો સ્થાપવાની શરૂઆત કરી. અને હું આજે રાજ્ય સરકારમાં મંત્રી રહ્યો છું, કેન્દ્ર સરકારમાં પણ મંત્રી રહ્યો છું. હું જવાબદારીપૂર્વક કહી શકું કે gujaratમાં ગરીબ બાળકો નિરક્ષર નથી બન્યા, એમની પુણ્યાઈ કેવલ ને કેવળ swaminarayan સંપ્રદાયના ગુરુકુલોને અને સંતોને.